સૌથી મહત્વના સમાચાર હિમાચલ પ્રદેશની રાજનીતિથી સામે આવી રહ્યા છે, જ્યાં સૌથી મોટા અપડેટ, ક્રોસ વોટિંગ કરનાર 6 ધારાસભ્યોને સ્પીકરે અયોગ્ય ઠેરવ્યા છે. કોંગ્રેસના 6 બાગી ધારાસભ્યો જેની સદસ્યતા રદ કરી દેવામાં આવી છે. 6 ધારાસભ્યોની સદસ્યતા રદ થતા જો કે સરકારને રાહત મળી છે. હિમાચલ પ્રદેશ વિધાનસભા અધ્યક્ષે આ 6 ધારાસભ્યોની સદસ્યતાને રદ કરી છે. પક્ષના વિહિપનો અનાદર કરવા બદલ ધારાસભ્ય પદ રદ કરવામાં આવ્યું છે. રાજ્યસભાની ચૂંટણી વખતે ક્રોસ વોટિંગ કર્યું હતું અને તેના કારણે જ આ 6 ધારાસભ્યોને સ્પીકરે અયોગ્ય ઠેરવ્યા છે અને તેની સાથે જ હવે 6 ધારાસભ્યોની સદસ્યતા રદ થતા સરકારને રાહત મળી છે, કારણ કે હિમાચલ પ્રદેશમાં સરકાર પડી ભાંગવાની જે વાત સામે આવી રહી હતી અને આ ચર્ચા થઈ રહી હતી તેની વચ્ચે હવે આ ક્રોસ વોટિંગ કરનારા 6 ધારાસભ્યોને સ્પીકરે અયોગ્ય ઠેરવ્યા, સરકારને આ રાહત થઈ છે. પક્ષના વિહિપનો અનાદર કરવા બદલ આ સભ્ય પદ રદ કરવામાં આવ્યું છે. સ્પીકરે આ 6 6 બાગી ધારાસભ્યો, બળવાખોર ધારાસભ્યો જેની સદસ્યતા રદ કરી દીધી છે. ધર્મશાળાના ધારાસભ્ય સુધીર શર્મા જેમનું ધારાસભ્ય પદ રદ કરી દેવામાં આવ્યું છે અને આ સાથે સુજનપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાણાનું ધારાસભ્ય પદ પણ રદ કરાયું છે. એટલે કે ટોટલ 6 જેટલા ધારાસભ્યો, આ બાગી ધારાસભ્યો જેમનું ધારાસભ્ય પદ રદ કરાયું છે. કોંગ્રેસના આ 6 6 બાગી ધારાસભ્યોની સદસ્યતા રદ કરવાનો નિર્ણય લેવાયો. ધારાસભ્યને આ સ્પીકરે અયોગ્ય ઠેરવ્યા છે, કારણ કે જે ક્રોસ વોટિંગ કર્યું હતું, જે પક્ષનો વિહિપ હતો તેનો અનાદર કરવા બદલ સભ્ય પદ ગુમાવ્યું છે અને હાલ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, તેમની સદસ્યતા રદ કરી દેવામાં આવી છે. ધર્મશાળાના ધારાસભ્ય સુધીર શર્મા, જેમની સાથે સુજનપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાણા, આ બંનેની સાથે અન્ય 4 ધારાસભ્ય, જેમાંના એક દેવેન્દ્ર ભુટ્ટો અને ચૈતન્ય શર્મા, રવિ ઠાકુર અને ઇન્દ્રજીત લખનપાલનું પણ ધારાસભ્ય પદ રદ કરી દેવાયું છે. એટલે કે કોંગ્રેસના આ 6 ધારાસભ્ય છે જેમની સદસ્યતા રદ કરી દેવાઈ છે, ધારાસભ્ય પદ તેમણે ગુમાવ્યું છે. કોંગ્રેસે આ 6 જે ધારાસભ્યો છે તેના કારણે રાજ્યસભાની સીટ ગુમાવી હતી અને હવે આ 6 ધારાસભ્યોની સદસ્યતા રદ કરી દેવાઈ છે.